હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણ ગણિત સ્વાધ્યાય પોથી ભાગ ત્રણ, તેનો એકમ છે પાંચ, આકાર અને ભાત, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો પ્રશ્ન એક આપેલું છે અહીંયા આપણને, હોડી બનાવો. તો તેના વિશે આપણને પાંચ સાત નંબર સુધી આપણને તેના કઈ રીતે વાળવું અને કઈ રીતે હોડી બનાવવી તેના ચિત્રો અહીંયા આપેલા છે. હવે આગળ જોઈએ. પ્રશ્ન બે છે, આકારો ગણી ખાલી જગ્યા પૂરો અને સૂચના મુજબ રંગ લખો. તો ચોરસ હોય તેમાં લાલ રંગ પૂરવાનો છે, ત્રિકોણમાં પીળો, ગોળમાં એટલે કે વર્તુળમાં લીલો અને લંબચોરસમાં વાદળી રંગ પૂરવાનો છે. તો પહેલું છે, ચિત્રમાં પાંચ ત્રિકોણ છે, પછી ત્રણ વર્તુળ છે, ચાર લંબચોરસ છે અને બે ચોરસ છે. પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો પહેલામાં છ, બીજામાં પાંચ. પ્રશ્ન ચાર છે, નીચે આપેલ આકૃતિમાં સૌથી મોટો લંબચોરસ શોધો. તો અહીંયા આપણને લંબચોરસ શોધી અને તેને આકૃતિ અહીંયા મતલબ તેના ઉપર ડાર્ક કરવાનું છે. સૌથી મોટા સૌથી મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા તો વીસ. પ્રશ્ન પાંચ છે, આપેલ આકૃતિમાં કલર કરેલા ભાગ સિવાયના ચોરસથી બનતો સૌથી મોટા માપનો લંબચોરસ દોરો. તો આપણે અહીંયા આ લંબચોરસ દોરવાનો છે. પછી અહીંયા લખેલું છે, સૌથી મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા તો ચોવીસ. હવે આગળ આપણને પ્રશ્ન છ આપેલું છે, ખૂણા ગણો અને અંક સાથે જોડો. તો આપણે અહીંયા જોઈ લઈએ કે પેલું છે ત્રિકોણ, એમાં ત્રણ ખૂણા, પછી આ પંચકોણ, એમાં પાંચ ખૂણા, આ બીજો ત્રિકોણ આકાર છે એમાં છ ખૂણા, પછી તીરની નિશાની છે તે સાત ખૂણા, ચોરસ છે તે ચાર ખૂણા અને આમાં એક ખૂણો છે. તો આ રીતે અહીંયા આપણે અહીંયા જોડકા જોડવાના છે. હવે આગળ પ્રશ્ન સાત છે, નીચે આપેલી આકૃતિઓમાંથી વક્રધાર વાળી આકૃતિઓ પર ટીક કરો. તો અહીંયા પહેલી આકૃતિ પર ટીક કરવાની છે, ત્રીજી આકૃતિ પર, પાંચમી આકૃતિ પર અને છઠ્ઠી આકૃતિ પર. પ્રશ્ન આઠ છે, આપેલ આકૃતિઓની સામે તે સીધી ધારવાળી છે કે વક્રધારવાળી તે લખો. તો પહેલું છે સીધી ધાર, બીજી વક્રધાર, ત્રીજી વક્રધાર, ચોથી સીધી ધાર અને પાંચમી સીધી ધાર. પ્રશ્ન નવ છે, વક્રધારવાળી વસ્તુ દોરી તેના નામ લખો. તો પહેલું છે વાટકો, બીજી છે થાળી અને ત્રીજું છે. પ્રશ્ન દસ છે, સીધી ધારવાળી વસ્તુ દોરી તેનું નામ લખો. તો પહેલું છે ટીવી, બીજું છે ધજા અને ત્રીજું છે ટેબલ. તમે તમારી રીતે અહીંયા સારી રીતે ચિત્રો દોરી શકો છો. પ્રશ્ન અગિયાર છે, નીચેની આકૃતિની ધાર એટલે કે કિનારીની સંખ્યા લખો. તો પહેલામાં આવશે ચાર, બીજામાં છ, ત્રીજામાં પાંચ, ચોથામાં બાર, પાંચમામાં બાર અને છઠ્ઠામાં નવ.
પ્રશ્ન બાર છે, આકૃતિ, ખૂણાની સંખ્યા અને ધારની સંખ્યા. તો પહેલામાં થશે ખૂણાની સંખ્યા પાંચ, ધારની સંખ્યા પાંચ. બીજામાં ખૂણાની સંખ્યા જીરો, ધારની સંખ્યા જીરો. ત્રીજામાં ખૂણાની સંખ્યા છ, ધારની સંખ્યા છ. ચોથામાં ખૂણાની સંખ્યા ત્રણ, ધારની સંખ્યા ત્રણ અને પાંચમામાં ખૂણાની સંખ્યા છ અને ધારની સંખ્યા છ. પ્રશ્ન તેર છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું છે, ચાર ખૂણા કયા આકારને હોય છે? તો તેનો જવાબ થશે બી ચોરસ. બીજું છે, પોસ્ટ કાર્ડને કેટલી ધાર એટલે કે કિનારી હોય છે? તો તેનો જવાબ થશે ક ચાર. ત્રીજું છે, નીચેનામાંથી શાને ચાર ખૂણા હોય છે? તો તેનો જવાબ થશે બ લંબચોરસ. ચોથું છે, ચોકના બોક્સને કેટલી ધાર એટલે કે કિનારી હોય છે? તો ક બાર. પાંચમું છે, રમવાના દડાને કેટલા ખૂણા હોય છે? તો તેનો જવાબ થશે બ જીરો. છઠ્ઠું છે, ત્રણ ખૂણા કયા આકારને હોય છે? તો તેનો જવાબ છે ડ ત્રિકોણ. અહીંયા પ્રશ્ન ચૌદ આપેલું છે, નીચે આપેલી વસ્તુઓને સીધી ધારવાળી અને વક્ર ધારવાળી વર્ગીકરણ કરો. તો સીધી ધારવાળી વસ્તુઓ ટીવી, ટેબલ, પતંગ, પુસ્તક, પાસો, દિવાસળીની પેટી. અને વક્રધારવાળી વસ્તુઓ તો થાળી, વાટકો, બંગડી, લખોટી, પૈડું. આગળ પ્રશ્ન પંદર, મને ઓળખો. પહેલું છે, હું ચાર એક સરખી ધાર અને ચાર ખૂણા ધરાવું છું. તો તેનો જવાબ થશે ચોરસ. બીજું છે, હું ત્રણ સીધી ધાર અને ત્રણ ખૂણા ધરાવું છું. તો તેનો જવાબ થશે. ત્રીજું છે, હું સીધી ધાર કે ખૂણા ધરાવતું નથી. તો તેનો જવાબ થશે વર્તુળ. ચોથું છે, હું ચાર સીધી ધાર અને ચાર ખૂણા ધરાવું છું અને મારી સામસામેની ધાર સરખી છે. તો તેનો જવાબ થશે લંબચોરસ. આગળ પ્રશ્ન સોળ છે, નીચે આપેલા પાંચ ટુકડાવાળા ટેન ગ્રામમાં રહેલા ટુકડાથી નીચેના આકારોમાં ટુકડાનો યોગ્ય નંબર લખો. તો પહેલી આકૃતિમાં આવશે એક પાંચ ચાર બે ત્રણ, બીજી આકૃતિમાં થશે પાંચ બે એક ત્રણ ચાર, ત્રીજી આકૃતિમાં થશે પાંચ બે એક ત્રણ ચાર. હવે આગળ પ્રશ્ન સત્તર છે, પ્રશ્ન સોળમાં દર્શાવેલ પાંચ ટુકડાવાળા ટેન ગ્રામ જુઓ અને ખાલી જગ્યા પૂરો. તો અહીં ત્રિકોણની સંખ્યા ત્રણ છે. ચોરસ આકાર એક નંબરનો છે. એક નંબર અને ત્રણ નંબરના ત્રિકોણ નાના છે અને પાંચ નંબરનો ત્રિકોણ મોટો છે. પ્રશ્ન અઢાર છે, ભોય તળિયાની ઢાંકવાની પેટર્ન પૂર્ણ કરવી. તો અહીંયા આપણે આ રીતે પેટર્ન પૂર્ણ કરવાની છે. પ્રશ્ન ઓગણીસ છે, ભોય તળિયાની આ ભાત બનાવવા માટે વપરાયેલ લાદીનો આકાર દોરો. તો પહેલી લાદી આ રીતે અને બીજી લાદી આ રીતે દોરવાની છે. હવે અહીંયા પ્રશ્ન વીસ છે, પેટર્નમાં રંગ પૂરો. તો અહીંયા પેટર્નમાં રંગ પૂરવાના છે. અને પ્રશ્ન એકવીસ છે, ત્રિકોણ, ચોરસ, વર્તુળ, લંબચોરસ આકારોની મદદથી મનગમતું ચિત્ર બનાવો, તેમાં આકાર મુજબ સરખા રંગ પૂરો. તો અહીંયા તમારે તે ચિત્ર બનાવવાનું છે ને તેમાં રંગ પૂરવાના છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.